પુરા માસ ના રોઝા પૂર્ણ કરી સુરત શહેર દેશભરમાં આજના પવિત્ર દિવસે સુરત શહેરમાં પણ કોમી એકતાના દર્શન થયા હતા રિંગરોડ કમેલા દરવાજા પાસે ટેમ્પો ચાલક વેરફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં ફોસ્ટ પ્રમો ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન ભારતીય ગૌરક્ષા મંચ અને આઝાદ ન્યૂઝ ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા એ ઈદ મિલન કાર્યક્રમ ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશનના પ્રમુખ અયુબ શેખ અને ઉપપ્રમુખ ગફાર ખાન પઠાણ દ્વારા રાખવામાં આવ્યો હતો હું રવિન્દ્રસિંહ ગોરખા આઝાદ ન્યૂઝ ચેનલનો ડાયરેક્ટર આપ સૌ દર્શક મિત્રોને ઈદની ખૂબ ખૂબ શુભકામના આપું છું સાથે સાથે ટેમ્પો એસોસિએશન વેલફેર એસોસિએશનના પ્રમુખ અયુબભાઈ અને એમના ટીમને પણ ખૂબ ખૂબ ઈદની મુબારક તથા આભાર વ્યક્ત કરું છું કે એમને મને આ મોકો આપ્યો એક ભાઈચારા વધારવામાં મારો પણ સહયોગ થયો અહીંયા આવીને અને ઘણા વર્ષોથી અયુબભાઈ અને એમની ટીમ આ ઈદ મિલન ઈદ એ મિલાદનો કાર્યક્રમ કરતા હોય છે જે સમાજ માટે એક દાખલારૂપ છે કે એમાં હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સભે ભાઈઓ મળીને આ કાર્યક્રમને હર્ષ ઉલ્લાસથી મનાવીએ છીએ આશા રાખું છું કે આ રીતનો ભાઈચારો અમે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ વચ્ચે હંમેશા રહે જેનો એક માધ્યમ આ ટેમ્પો એસોસિએશન દ્વારા કરવામાં આવ્યો છે જેથી ફરી ફરી વાર બધા મુસ્લિમ બિરાદરોને ઈદની ખૂબ ખૂબ શુભકામના ધન્યવાદ જય હિન્દ જય ભારત હું યુવરાજ દેસલે પ્રમુખ સુરત ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન સુરત આજે રમઝાન મહિનાનો છેલ્લો દિવસ અને ઈદનો દિવસ પવિત્ર દિવસ રમજાન મહિનામાં આજે ટ્રાન્સપોર્ટ વેલફેર એસોસિએશન તરફથી એક આયોજન કરવામાં આવ્યું છે જે સિવૈયાનો આયોજન કરવામાં આવ્યું છે એમાં બધા સંગઠનો અમારા સંગઠનો ગૌરક્ષા સમિતિના સંગઠનો ટેમ્પો બીજા એસોસિએશનના સંગઠનો અને ટેક્સટાઇલના જે યુનિટો છે એમના મજૂરો એ બધાના એસોસિએશન એના ભેગા મળીને આજે અમે એમને એક શુભેચ્છા પાઠવી છે ઈદની શુભકામના અને મુબારક મતલબમાં વાત પાઠવી છે બધા મિત્રોને અને બધા અમારા હિન્દુ મિત્રો બી સાથે છે સાથે મળીને અમે આ ટેક્સટાઇલનો જે વર્ષોથી વ્યવસાય સુરત ખાતે ચાલી રહેલો છે એ સુખરૂપ અને વ્યવસ્થિત સુરક્ષિત ચાલશે એવા આશા છે અમને અને બધા ભેગા મળીને સાથે મળીને અમે આ કાર્યક્રમને આગળ વધાવી છે અને આજે એમને જેટલા મુસ્લિમ બિરાદરો છે નાના મોટા બધા વૃદ્ધ એમને બધાને શુભેચ્છા પાઠવી છે આયુભાઈનો તારીફ કરવી બહુ એ છે કેમ કે અયુભાઈએ આજે આ મોટામાં મોટો પ્રોગ્રામ મતલબમાં આયોજિત કર્યો છે આ એક મોટી વાત છે બધા લોકોએ સમય કાઢીને એમના વાતને માન આપીને બધા અહીંયા પધારી રહ્યા છે અને બધાને સિવાયનો મતલબ શિરકત કરાવી છે અને ખૂબ જ આનંદની લાગણી હું અનુભવ કરું છું ભારતીય ગૌરક્ષા મંચ ધર્મેશ ગામી આજરોજ ટેમ્પો વેલફેર એસોસિએશન તરફથી ઈદની ખૂબ ઢેર સારી શુભકામના આપવા માટે અને એની ઉજવણી માટે અહીં કંબેલા ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં તમામ ધર્મના લોકો ઉપસ્થિત રહ્યા છે આ જ હિન્દુસ્તાનની ખૂબસૂરતી છે જે રીતના આપણા દેશની અંદર કોમી એકતા અને ભાઈચારા સાથે તમામ લોકો રહે છે અને તમામ ધર્મના લોકો પોતપોતાની રીતે તહેવારો ઉજવી શકે છે અને આ જ આપણે બધાને સંદેશ આપવાનો છે કે આપણો દેશ એક છે ભાઈચારો અને એકતા ટકાવી રાખવું એ આપણા બધાનો ધર્મ છે રમઝાનનો પવિત્ર માસ પૂરો થયા પછી જ્યારે આ ત્રીસ ત્રીસ રોજા પછી જ્યારે ઈદનો તહેવાર મુસ્લિમ બિરાદરો ઉજવતા હોય ત્યારે ટેમ્પો વેલફેર એસોસિએશને ખૂબ સારી રીતે ઉજવણી કરીને કોમી એકતાના દર્શન કરાવ્યા છે હવે દેશની અંદર બધા જ ધર્મોની અંદર ક્યાંક નાની મોટી બાબતો હોય પણ એ બધી બાબતોને આપણે દરકિનાર કરી અને સારું શું છે દેશની પ્રગતિ કેમ થાય દેશની ઉન્નતિ કેમ થાય એવા વિચારો સાથે તમામ લોકોએ પ્રયત્ન કરવા જોઈએ અને એનું જ આ ઉદાહરણ છે કે આજે પણ દેશમાં જે પણ હોય પણ અમારા શહેર સુરતની અંદર કોમી એકતા અકબંધ છે અને કાયમ રહેવાની છે ખૂબ સરસ આ જ ભારતની ખૂબસૂરતી છે તમામ ધર્મના લોકો જ્યારે એકબીજાના કામ ધંધા રોજગારમાં પણ સાથ આપતા હોય છે એવી જ રીતના તમામ ધર્મની જ્યારે પણ કોઈ ઉત્સવ હોય એમાં પણ પાર્ટિસિપેટ કરતા હોય છે અને આ જ ખૂબસૂરતી આપણા દેશને વિશ્વમાં નંબર વન બનાવે છે કે વિશ્વની અંદર આટલા ધર્મો એક જ દેશની અંદર હોવા છતાં શાંતિપ્રિય રીતે એકસો ચાલીસ કરોડની વસ્તી હોવા છતાં પણ શાંતિપ્રિય રીતે દેશ ઉન્નતિ કરી રહ્યો છે આપણું નામ મારું નામ મોહમ્મદ આસિફ ખાન પઠાણ છે આસિફભાઈ આજે જે પ્રોગ્રામ રાખવામાં રાખવા આજે અમારા સુરત શહેરમાં સામાજિક સેવા કરનારાઓ સામાજિક આગેવાનો જેવા કે અમારા રવિભાઈ અમારા ધર્મેશભાઈ ગાંધી સાહેબ અમારા યોગેન્દર સાહેબ શ્રી ફિરોઝભાઈ પછી યુવરાજભાઈ ટેમ્પો એસોસિએશન દ્વારા આપણે ટેમ્પો એસોસિએશન પ્રમુખ છે પછી અમારા ડૉક્ટર સંદીપ પટેલ ડૉક્ટર ગોરાંગ મહેતા સુરતના જે મહાનુભવી જે સારા કામો સેવાભાવી કાર્ય કરનારાઓ જે સારી પદ્ધતિએ ચાલનારાઓ એ લોકો આજે હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતિક બનાય એ રીતે અમારે રિંગ રોડ પર ટેમ્પો એસોસિએશન દ્વારા આજે ઈદ મિલન સમારંભનો પ્રોગ્રામ રાખ્યો હતો જેની અંદર બધા અમારા મહાનુભવીઓ આવી ને અમોને સેવાનો મોકો આપ્યો ને હિન્દુ મુસ્લિમનો એક મેસેજ જાય ને દેશની અંદર પ્રે ભાવના વધે એ વિષયમાં એક પ્રોગ્રામ છે ને આવનારા દિવસોમાં પણ અમે આવા કરતા રહીશું ને આ ટેમ્પો એસોસિએશન દ્વારા ઘણા સમય ત્યાં કરતા આવે છે ને કરતા રહેશે જય હિન્દ જય ભારત